હાય, અહીંયા લગીન તો વાહન મળી ગયું. હવે ફટાફટ વાડીએ વયો જાઉં. રાણા દાદા મને ગોતતા હશે કે કે દુનો બતાવનો ના, તો ફટાફટ વાડીએ વયો જાઉં. હા, વાડીએ પહોંચી ગયો. રાણા દાદા કે બતાતા ના. ક્યાં છે? અને ઢાળી આટો મારતા હું ઢાળીએ થશે લગભગ. રાણા દાદા ક્યાંય કૂતાય ના આવે. આ કોણ છે? રાણા દાદા કે કેમ કે બતાતા ના? આ એમ ભાઈ પણ લાગે. આ આમ સિંગમાં શું કરે? ખડકે ને આટા મારે? આમ આટા મારે. લે, મને જાવા દે, બોલાતા હું. અરે રાણા દાદા, અહીંયા હું આટા મારો?
હે તીખા, તું ક્યારે આવ્યો?
હું અહીંયા આયલો આવ્યો છું, ઢાળિયા ઠેલો મીક્યો.
એટલે તું નહોતો તો હું કેટલો હેરાન થઈ ગયો, તને ખબર છે?
કેમ, હું છું?
ઈ કેટલું બધું થયું, તને કઈ ખબર હે ના હજી. તું હું કામ જતો એમ કહું તને.
અરે મારે ગામડે ઇમરજન્સી ફોન આવી ગયો તો મારે જવું પડ્યું.
હું ઇમરજન્સી ફોન આવ્યો?
કોને ખબર, ગામડે ફોન આવ્યો તો કે અહીંયા આવ્યો. મેં ત્યાં ગયો.
હા.
એ કે કાંઈ નહીં, કે તને આટો મારવા બોલાવ્યો. મેં કહું હું તો રાણા દાદાને એકલો મૂકીને આવ્યો, મને એમ કહી દેવાય ને તો હું નો આવે. તો એનો ઢાળિયા થઈને વાત.
હાલ હાલ ઢાળિયા દે ભાઈ.
હે રાણા દાદા?
હા, બોલ ને.
આપણી ભેહું ક્યાં ગઈ?
આપણી ભેહું ગોવા સારવા ગયો છે.
હે, મેં કીધું વેચી નથી દીધી ને?
બે તો વેચી દીધી.
હે, તો એનો ઢાળિયા થઈને મને બધી વાત કરો, કેમ હું કામ વેચી એમ?
હાલ.
હેનો.
તું હતો નહીં તો મારે કેટલા વાંધા પડ્યા તને ખબર છે?
એનો તો હું વાંધો પડી, મને કયો, હાલો આપણે અહીં.
હાલ હું તને કહું.
બેહો. હું વાંધો પડ્યો, કયો લ્યો.
તું હતો નહીં ને તે મારે બે ભેહું વેચવી પડી.
કેમ કેમ ભેહું વેચી?
તું હતો નહીં, મારે એકલા કેટલું કરવું પછી?
તો પછી રખાય નહીં ભેહું.
હું રખાય નહીં? તું હતો ને મારે હું એકલો કઈ થોડો સારવા જાવ ભેહું.
તમને સગા મગનને હેરાન નથી કર્યા ને?
એલા મને 30,000 માં અડી ગયા.
હે, 30,000 માં?
હા.
કેમ કરતા?
કાલ છે ને ભેહું વેસન કીધું એને ઈ છે ને પૈસા લઈ જા મારે કે અમને પૈસા આપો, હું એમ ગ્રાહક ને લઈને આવી.
પેલા 3 લાખ માં અડી ગયા હતા તમને?
હા.
પછી તમે 30 લાખ ના?
30,000 માં.
30,000 માં તો પછી આપડે કઈક કરવું પડશે. હું
તો
તે કામ કરવું છે?
હું
આપણે પાર્ટી આપી.
અત્યારે પાર્ટી દેવી તારે એને?
ના ના, એવી પાર્ટી નહીં.
તો?
ભૂંગળા બટેટાની પાર્ટી દેવી આપણે.
હા.
એમાં નેપાળની ગોળી નાખી દેવાની.
હે?
પછી જો ભાગે ઊભા.
એવું કરવું છે?
તો
તું છે ને ઈ બધાને કે તે હું નેપાળની ગોળી લેતા આવું.
હા તો વાંધો નહીં, હું બધાને એક એક કહીને આવું, તેમ બધો પ્લાન કરી નાખજો.
હા.
નેપાળની ગોળી હારી લાવજો. પછી જાય જો ઊભા રોડે.
હા. હા, ઉભા રોડે દોડાવા સાહેબ.
હા, હું જતા આવું.
હા, તો હું નેપાળની ગોળી લેતા આવું તો.
સગન મગન ને ભૂપત ક્યાં બેઠા છે? ઓલા મેલડીમાં મંદિર છે ને ઢાળિયું છે, ત્યાં જ લગભગ બેઠા છે. એ બધાની બેઠક જ ન્યા છે, જેને ન્યા જતા હોય તો.
કાલ રાણા ને કેવા લૂંટી નાખ્યા કા 30,000 રૂપિયામાં.
કાલની જેમ આજે કાંઈક મેળ તો કરવો જોઈએ.
આજ રવા દે ને, બેન રાખ્યો આપણે. આજ રાણા ના લૂંટવા, આજ નાસ્તાનું કરવું છે. ભૂખ બહુ લાગી છે એટલે નાસ્તાનું કરવું છે.
હા, તો આજ આવશે હાથમાં?
આવી જાય ને ઘામાં તો આવે જ તે. ઓલફરે ખબર 30,000 રૂપિયા લઈ લીધા, એમ આવી જ જાય આજકાલ તે.
કાલ 30,000 લીધા ને આ કાંઈક નાસ્તો કરી નાખ્યું, આપણે થઈ જાય.
ખાવાનું થઈ જાય. હે, આ તીખો આવેલા.
એલા.
અરે આવા દે, આવા દે.
દેવા.
આ તીખા આવ્યો તું?
હા.
ક્યાં જો તું આ?
એટલે મારે ઇમરજન્સી ગામડે ફોન આવી ગયો, તેમાં જવું પડ્યું એમ.
એટલે રાણા દાને કહેતો તો એને કેટલું ટેન્શન હોય ખબર તો હે.
પણ હું સીધો વાડીએ સીધો હાલવા જ મળ્યો, વાહને ન મળ્યું, એમાં વાર લાગી ગઈ.
તાર
તાર ફોન નો કટલો હોય.
પણ મારી પાસે ફોન નતો એટલે એવું થયું. ફોન નતો, ગામડે કઈ ટાવર આવે ને.
ગામડે ટાવર નો આવે એટલે.
હા.
તારી પાસે ફોન એને ને પાછો.
તમારે પાર્ટી ભૂંગળા બટેટા ખાવા છે?
હા, અમારે ખાવા છે ને.
તો હું આવી ગયો એની ખુશીમાં રાણા ભૂંગળા બટેટા પાર્ટી આપીએ.
અમને ઈ જ વિચારતા હતા અમારે નાસ્તો કરવા જાવ હતા, તું આવી ગયો.
તો હેડો આપડે બધા હારે ભૂંગળા બટેટા ખાઈ પાર્ટીમાં.
હા લે.
ઓલા ભૂપત ક્યાં છે?
ઈ આમ બેઠો છે ને જગ્યાએ.
હા તો ત્યાં જતા આવી બધા આપડે.
સવારનો કઈ દેખાણો ના અમને.
કાંઈ મારા ભૂખ બોલે ગયા લે.
તો ના એ ભૂપત બેઠો.
આવો આવો તીખા, ક્યાં હતા? મગન ને સગન ને બધા મારી પાસે આવ્યા બધા.
તારું કામ હતું એટલે આવ્યા હતા.
તો બોલો બોલો, શું કામ હતું?
હું ગામડે વયો ગયો છો અને રાણા મને ગોતતા હતા.
હા. તો ગામડે શું કામ હતું? ગામડે ગયા હતા?
ઇમરજન્સી ફોન આવી ગયો, પછી જાવું તો પડે જ તે.
હે.
હા, એ મારે રમવાની વસ્તુ છે.
હાલ હાલ. એટલે તું નાનો છોકરો છો.
હા, સાહેબે પાર્ટી ને કાકડો આપી દીધો છે ને કે લખ્યા કરજો, એ કે ત્યાં બેઠા બેઠા એ કે એટલે એકડા ભૂટો જોવો ને લીટીયું કરી દો.
એ બધું જવા દે મારી, તાર ભૂંગળા બટેટા પાર્ટીમાં આવું છે?
એટલે હા હા, આવવાનું થાય ને.
અમે થોડા આવી જ તે ને.
હા.
રાણા હું આવ્યો એ બધા માટે ભૂંગળા બટેટા પાર્ટી આપે બધાને.
રાણા દાદા આપે? હાલો હાલો, તો તો જવાનું થાય ને બરોબર. પાર્ટી ને કાકડો મૂકી દો.
આ ક્યાં તા ભૂંગળા બટેટાની કાંઈક વાત હાલે છે અહીંયા.
એલા ભૂંગળા બટેટા રાણા દાદા આપે ને, એની રાણા દાદા છે ને ઓલા આવ્યો ને એને પાર્ટી આપે છે, જવા જ છે.
તારે ન ખવાય, તને ઝાડા થઈ જશે.
કેમ? હું કામ મારે આવું છે?
પાછો તને ઝાડા થઈ જાય, તું રાવા દે.
મારે આવું છે, નકર હું કાલની વાત કહી દે હો તમારી.
હું વાત હે?
ના ના, હાલો, આને લેતો જાય, હાલો.
બધી તૈયારી થઈ ગઈ છે, ઓલો તીખો આવે ને એટલી વાર છે એ બધાને લઈને હવે.
તો બધી તૈયારી થઈ ગઈ.
તીખા લઈને આવો.
આ જો ને બધા આવી ગયા, સગન મગન ને ભૂપત ને ભૂરો ને ભૂરો ને.
હું છે રાણા ડોહા, હારું ને?
હા, સારું છે.
હો, વાંધો નહીં.
હું હામું હો બેસી જાઉં, હું તમને બધાને આપી દઉં, બેસી જાઉં ને ન્યા. ઓલા ખાટલે બેસી જાઉં ને બધા.
હાલો.
તીખા ડીશ કાઢ લે આમાંથી હવે.
એ હાલો.
કાંઈ હાલ.
હાલ્યો નાખવામાં.
હે રાણા ડોહા, તીખા જ ના બનાવે ને બટેટા?
હાલ્યો ઉભા રહી ગયો, બધા આપણે હાલે ખાઈશું. આ નાખવામાં.
એટલે
બટેટા તીખા લાગે છે રાણા કેમ લાગે?
તીખા થોડાક થોડાક છે, એટલા બધા ના કાંઈ.
મગજ કેમ લાગે બટેટા તીખા છે?
થોડાક હાલ છે આપણે.
હાલશે ને?
આ બહુ લાગે છો ભાઈ.
એટલે આયા નીકળી જાય ભાઈ.
હાલ્યો.
કેટલી થઈ જોતો?
ભાઈ ચાર થઈ ગઈ, આપણે પછી ખાઈશું. બે આ બધાને જમવા દે.
હા, બે જણ જમાડ દેવી.
ચટણી નાખી દઉં.
થોડી થોડી નાખજો.
થોડીક થોડીક નાખ દે.
એ તીખા તું તો લે.
એમ બે છેલ્લે લઈ લેશું.
હું આમી બે પેલા મહેમાનને જમવા દે.
રાણા ડોહા ખવડાવો. હા, ભૂંગળાની થેલી લઈ લે આવેલી.
ભૂંગળા બા.
એક જ ટોળો અત્યારે.
બા હાલ્યો.
તીખા હાલે તો થોડા લીંબુ લીંબુ નાખી દે, થોડાક થોડાક કરતે.
લીંબુ નાખજો મારા ઓલામાં નાખજે.
જા લીંબુ નાખી દો. હવે તમે ખાવાનું ચાલુ કરી દો.
લ્યો લ્યો લ્યો.
હવે મજા આવશે તો રાણા.
ભર થોડીક આ ગળી નાખજો લા.
મેં પાણી નાખી દીધી, નાખી નાખી.
ટેસ્ટ કરી દો ઉપર.
એટલે બધા હારે જમી લો નિરાંતે.
ઉપર ટેસ્ટ કરે રહો હવે.
ભૂંગળા બટાટામાં કાંઈ ખામી ન હોય, રાણા તો હે બનાવ્યા.
હારા છે ને ભૂપત?
હા, બહુ સારો હો રાણા.
આવો પણ.
તમારે જેવા કોઈ બનાવી જ ન શકે આ ભૂંગળા પછી.
હારા જોઈને તો
હજી ખાવા જ લઈ ગયો, પછી ફૂટી જાય પછી અહીંયા તો તાંડો ભર્યો આપણે.
ઓહ. એ હું આવું હો મગન. એટલે હું છું એટલે
ત્યાં ભૂંગળા બટાટા ખાતો જા. એક ને અસર થઈ ગઈ. થઈ ગઈ.
એ કેમ ન હતો? એક મન નાખ્યા તો તમે.
હવે બધા એમ નાખી
આ ભૂપત લેવા આવો.
બે ગયા.
એ ગયા. એટલે આ બે કેમ ફફડાટી ગયા?
આ ભૂપત આવો એમ કરીને ક્યાં છે હવે?
એટલે આને હું થયું?
અલા ભૂપત, હું આવું હો.
હા, એ આ બધા ક્યારે મને એમ થાય હોય આવો. અરે, આડું આડું
આપણો પ્લેન સક્સેસ ગયો.
એ સક્સેસ થઈ ગયો આપણો પ્લાન.
એ ઉભા રોડે દોડતા ખેંડો આપણો.
હાલ આપણે જોતે હાલ.
ઓહો એલા, ડબલું ક્યાં પડ્યું એલા? ગોટા સડે. આ રહ્યું. હવે રાણા દાને કોદનો ક્ષેત્ર ભાગવા દે.
ઓહે એલા, રાણા દલ બટેટા નો ખોયો.
ઓય, રેવાતું નથી કે લા એ હોય ભાઈ, જલ્દી નકર જો.
એ ઓ, આ બાટલો લઈને દોડું તો ખાય કા. આ, ભાગું ના તો.
એલા ઉભો રે દેખા, ઓલા જા કે નહીં?
હું આમ જોને ડબલા લઈને ગયા.
કેમ જાય આમ જોતો ખરા.
ભૂપત ને ભૂપત ને એનો કુંડી આટો મારતા આવી.
નેપાળની ગોળી નસર છે, હાલ હાલ જલ્દી. એલા ઓલા બધા જોતો ખરા કેમ ધોળે ઈ તું.
કેમ બાકી આપણો આઈડિયા?
નેપાળની ગોળી નસર છો વધારે છો આ તો.
એનો તેની વાંહે જ આવી કેમ?
હાલ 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 જલ્દી.
ઓહો, રાણા દાના બટેટા કોઈ નો કોઈ.
રાણા દલ બટેટા ઝાડા કરાવી દીધા થોડો.
ઓ બાપા, બટેટા.
એલો ભૂરા, તું મારી વાહે આવ્યો.
અલા, મને બહુ લાગી હતી, પેટમાં દુખવા મળ્યું તું.
આ તારા દાદો મને ગોટો વાળી દીધો ઓલા ના ખાઈ ગયો એમાં.
મને ત્યાં ગોઠવા દીધું. હવે કોઈ દે ન ખબર ભાઈ રાણા દમ બટેટા.
ઓલો સગન ને મગન બે ક્યાં ગયા?
હજુ આવ્યો તો બી
મગન હોય ગયો.
ઓહે, ગોટા સડી ગયો.
રહેવાતું નથી.
ઓલા મને ગોટો વાળી દીધો ઓલા નાના ડોહાના બટાટા ખાધા એમાં.
ઊભું નથી થવાતું હવે.
હાલ દવાખાને જાવું ઊભો હવે.
આ દવાખાને લઈ જાઓ. ઓહે
આ પગ ઢીલા થઈ ગયા, હલાતું નથી.
ઓહે ઊભું નથી.
પગ ઢીલા થઈ ગયા.
એ તાર દાદો પાછો લઈને એ શું મારવા આયા? આવું કરવું પકડીને જવું જો હા પાટલો હવે.
કેમ જાણા દા?
જા ને બધા.
આમથી બધા હાલ્યા આવે રો તો કઈ બોલતા નહીં. હા, કડે પાટલું ના રહેતું એકેય.
ઓ રાણા ડોહા, આ તે તો આપા પત્તર ઠોકી નાખી.
હું છે?
હા,
કેમ?
કેમ હું છું?
આ બટેટા ખવડાવીને એમાં મારો શું વાંક હતો?
તારો નહીં પણ સગનનો ને મગનનો બહુ વાંક હતો. એક વાર 3 લાખ મારી જાય પછી 30,000 મારી જાય મને.
ભાઈ એનો વાંક હતો, એમાં મારો શું વાંક હતો? એ પણ મને તો કેવું થયું ને, હું થોડો મેં હું
તું ઈનો ઈ જ છો.
મેં અમે એમાં છે ને નેપાળની ગોળી નાખી દીધી એટલે તમને ગોટા ચડ્યા હતા.
ખરાબ કર્યું તમારો? બાપ આટલું કર્યો ના. અરે તો આમ જોતો પટ્ટો બાંધ્યો તો આમ જોતો.
તો હું શું કરું હવે?
હવે મને કાંઈક થોડા ઘણા તો આપો દવાખાનાના.
પૈસા જોતા છે?
હા,
આગો જતો તું.
નાખો.
થોડા ઘણા. ઓય.
બસ.